ક્યારેક આપણને એવું થાય છે કે આપણી પાસે સમય ઓછો છે અને ઝટપટથી કે એવું બનાવવું છે કે જે બનાવવામાં સમય પણ ન લાગે અને બધાનું પેટ ભરાઈ જાય. તો આજે હું તમારી સાથે એવી જ એક ઇડલીની રેસીપી શેર કરવાની છું જે તમે ખૂબ જ ઝડપથી તૈયાર કરી શકો છો. બાળકોને લંચ બોક્સમાં આપવા માટે એનો ઉપયોગ કરી શકાય, અથવા તો જ્યારે તમારે સાંજે જમવામાં કંઈ બહુ વધારે હેવી ના બનાવવું હોય, સમય ઓછો હોય ત્યારે તમે આ ઇડલીની રેસીપી ચોક્કસ ટ્રાય કરી શકો. સાથે આપણે બે મજેદાર ચટણી પણ બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
ઇડલી બનાવવા માટે સૌથી પહેલાં તો તમે કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લો. તો અત્યારે મેં એક વાટકી ભરીને દહીં લીધું છે. દહીં આપણે થોડું ખાટું હોય ને એવું ઉપયોગમાં લેવાનું છે અને તમે કોઈ પણ કપ વાટકીનું માપ એમાં સેટ કરી શકો જે તમારા ઘરમાં હોય. હવે અત્યારે આપણે થોડા શાકભાજી લઈશું. તો મેં ગાજર છીણીને લીધા છે, કેપ્સિકમ લીધા છે, ડુંગળી છે અને લીલા મરચાં મેં ઝીણા કટ કર્યા છે. આમાંથી તમારી પાસે ઘરમાં જે પણ શાકભાજી અવેલેબલ હોય તમે નાખી શકો. તમારે જો અંદર ફણસી નાખવી હોય તો એ પણ તમે એકદમ ઝીણી કટ કરીને નાખી શકો. મકાઈ હોય બાફેલી તો એને પણ થોડી ક્રશ કરીને એડ કરી શકાય છે. અને એની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. તો અત્યારે મેં પોણી ટીસ્પૂન મીઠું એની અંદર નાખ્યું છે. હવે આપણે એને સાઈડમાં રાખીએ. અને અત્યારે મેં લીધી છે રાઈસ વર્મિસેલી, એટલે કે જે સેવ આવે છે ને આ રીતની તૈયાર વર્મિસેલી, એમાં રાઈસ વર્મિસેલી છે, એટલે કે ચોખાની બનેલી છે, જે તમને કોઈ પણ પ્રોવિઝન સ્ટોરમાં મળી જશે અથવા તો ઓનલાઈન પણ મળી જતી હોય છે, તો તમે એમાંથી મંગાવી શકો. તમારી પાસે જો ઘઉંની વર્મિસેલી હોય તો એમાંથી પણ બનાવી શકાય, પણ તમે આ જો રાઈસ વર્મિસેલી એટલે ચોખાની જે હોય ને એમાંથી બનાવશો ને તો એનો જે સ્વાદ છે એકદમ સરસ આવશે ઇડલીનો. તો જે વાટકીથી આપણે દહીં લીધું હતું ને એ જ વાટકીના માપથી આપણે બે વાટકી ભરીને આ સેવે લેવાની છે, એટલે કે રાઈસ વર્મિસેલી લેવાની છે. તો એકદમ સિમ્પલ મેઝરમેન્ટ છે, જેટલું દહીં હોય એનાથી ડબલ આપણે આપણી જે સેવ છે ને એ લેવાની. તો ઘણીવાર એવું થાય કે બાળકોને લંચ બોક્સમાં કંઈક હેલ્ધી આપવું હોય અને એ પણ એવું કે જે ઝટપટ તૈયાર થઈ જાય, તો આ ઇડલી તમે એમાં બનાવીને આપી શકો. આજે તો આપણે એની સાથે ચટણી પણ બનાવવાના છે, પણ તમે લંચ બોક્સમાં આપતા હો તો ચટણી વગર પણ ઇડલી ખાવામાં એટલી જ સરસ લાગે છે. તો અત્યારે મેં બે વાટકી ભરીને જે રાઈસ વર્મિસેલી હતી એ લઈ લીધી છે અને એને આપણે દહીંની અંદર જ આ રીતે પલાળીને રાખવાની છે, પાણી નથી નાખવાનું, દહીંમાં જ એને પલાળવામાં આવે છે. અને દહીં થોડું ખાટું હોય ને એટલે આપણે ઇડલી ખાતા હોઈએ તો કેવું ફર્મેન્ટેડ આથાવાળો ટેસ્ટ હોય એવું થોડું તમને એની અંદર લાગશે, અને એટલા માટે જ દહીં આપણે થોડું ખાટું લેવાનું છે. તો બરાબર મિક્સ કરી લઈએ અને પાણી બિલકુલ જ એડ નથી કરવાનું, દહીંની અંદર જ આપણે આ સેવને પલાળવાની છે. પંદરથી વીસ મિનિટ આપણે એને પલાળી અને રહેવા દેવાની. પંદરથી વીસ મિનિટમાં એકદમ સરસ રીતે થઈ જશે. તો બસ હવે આપણે એને ઢાંકી અને પંદરથી વીસ મિનિટ માટે રહેવા દઈએ. તો આપણી સેવ પલળે ત્યાં સુધી આપણે બે ચટણી તૈયાર કરી લઈએ, જે ઇડલીની સાથે એકદમ સરસ લાગે છે. તમે ઈચ્છો તો તમે આમાં સાંભાર પણ સર્વ કરી શકો છો સાથે. હવે ચટણી બનાવવા માટે અત્યારે મેં દાળિયા લીધા છે, તો અડધો કપ મેં દાળિયા લીધા છે અને એની અંદર ખટાશ માટે મેં થોડી આમલી એડ કરી છે. તમે દહીં પણ નાખી શકો, લીંબુ પણ નાખી શકો જો આમલી ન નાખવી હોય તો. લીલા મરચાં લીધા છે, ચાર નંગ આદુનો ટુકડો લીધો છે.
અડધો કપ અહીંયા મેં ડેસિકેટેડ કોકોનટ લીધું છે, એટલે તૈયાર કોપરાનું જે ભૂરું આવે છે ને એ લીધું છે. તમે ફ્રેશ કોપરું પણ લઈ શકો. મીઠું સ્વાદ મુજબ, તો હાફ ટીસ્પૂન મીઠું નાખ્યું છે અને જરૂર મુજબ પાણી નાખી આપણે ચટણીને વાટી લેવાની છે. તો આ પ્રમાણે તમે ડેસિકેટેડ કોકોનટમાંથી પણ ચટણી તૈયાર કરી શકો, તમારી પાસે જો ફ્રેશ નારિયેળ ના હોય તો. હવે વઘાર માટે અહીંયા મેં એક ટીસ્પૂન તેલ ગરમ કર્યું, એની અંદર હાફ ટીસ્પૂન મેં અડદની દાળ નાખી. અડદની દાળ ફૂટે એટલે હાફ ટીસ્પૂન રાઈ નાખવાની છે, વન ફોર ટીસ્પૂન હિંગ નાખીશું, મીઠા લીમડાના પાન નાખીશું અને વઘારને આપણે ચટણીની ઉપર રેડી દઈશું. હવે આપણે બીજી ચટણી તૈયાર કરીએ, જેમાં આપણે ડેસિકેટેડ કોકોનટ લઈ લઈએ. અહીંયા મેં શેકેલા સિંગદાણા લીધા છે, અડધો કપ લેવાના છે. સાથે મેં થોડી ડુંગળી લીધી છે, વન થર્ડ કપ જેટલી. તમારે ડુંગળી ના ખાવી હોય તો સ્કીપ કરી શકાય. આદુ અને મરચાં લઈશું તો ત્રણથી ચાર નંગ મરચાં, નાનો ટુકડો આદુનો લેવાનો છે. થોડી આપણે એમાં કોથમીર ઉમેરવાની છે અને સ્વાદ મુજબનું મીઠું એડ કરી દેવાનું અને જરૂર મુજબનું પાણી નાખી અને વાટી લઈશું. તો ઇડલી સાથે ખાવાની જે ચટણી હોય ને આ રીતની થોડી સેમી લિક્વિડ હોવી જોઈએ, એટલે કે બહુ વધારે જાડી નહીં, બહુ વધારે પતલી નહીં. હવે સેમ એમાં એ જ રીતે વઘાર કરીશું. એક ટીસ્પૂન તેલ ગરમ કરી એમાં થોડી અડદની દાળ, રાઈ ઉમેરવાની છે. મેં અત્યારે હાફ ટીસ્પૂન અડદ દાળ, હાફ ટીસ્પૂન રાઈ, વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરી છે, મીઠા લીમડાના પાન ઉમેર્યા છે અને વઘારને આપણે ચટણીની પર રેડી દઈશું. તો વઘાર તમે રેડશો ને તો ચટણીની અંદર સુગંધ અને સ્વાદ સરસ આવે છે. હવે અત્યારે આપણે ઇડલી બનાવવાની છે, પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે. તો ઇડલીનું જે સ્ટેન્ડ હોય એને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. આ સ્ટેપ ખાસ અગત્યનું છે, તમે જો બરાબર ગ્રીસ નહીં કર્યું હોય ને તો પછી તમારી ઇડલી જલ્દીથી અનમોલ્ડ નહીં થાય. હવે અત્યારે આ જે ઇડલી આપણે મૂકવાના છે તો એના માટે પણ આપણે તેલનો વઘાર કરવાનો છે. તો મેં અહીંયા આગળ બે ટીસ્પૂન તેલ ગરમ કર્યું હતું, એમાં એક ટીસ્પૂન આપણે અડદની દાળ ઉમેરવાની છે. અડદની દાળ ફૂટે એટલે એની અંદર આપણે રાઈ નાખીશું. તો એક ટીસ્પૂન મેં રાઈ નાખી છે, હાફ ટીસ્પૂન મેં જીરું નાખ્યું છે અને હિંગ નાખવાની છે. તો હાફ ટીસ્પૂન હિંગ નાખવાની છે. વઘાર ના કરવો હોય તો પણ ચાલે, પણ વઘારથી એની અંદર સુગંધ આવે છે એટલે મેં એની અંદર એડ કર્યો છે. અને તમને ગમે તો તમે એની અંદર કાજુ અને કિશમિશ પણ નાના ટુકડામાં કટ કરીને એડ કરી શકો છો. મિક્સ કરી લેવાનું છે. આમાં આપણે સોડા, ઈનો એવું કશું જ નાખવાની જરૂર નથી પડતી, એટલે તમે જોયું ને કે ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે. તમારે જો ચટણી ના બનાવવી હોય, ફક્ત લંચ બોક્સમાં આપવું હોય તો સવારે તમે જ્યારે ચા બનાવતા હોય ત્યારે આ રીતે પલાળીને રાખી દો, ફટાફટ ઇડલી મોલ્ડમાં મૂકી દો, તમારી એકદમ હેલ્ધી એવી ઇડલી તૈયાર થઈ જશે. તો બાળકોને બજારના પેકેટના નાસ્તા આપવા કરતાં આવું હેલ્ધી બનાવીને આપવું વધારે સારું છે. હવે એને આપણે શું કરવાનું છે, આ રીતે ઉચકી અને મોલ્ડની અંદર મૂકી અને સેટ કરી દેવાની છે. એનો આપણે જેમ ખીરું પાથરી, આપણે જેમ ઇડલીનું ખીરું અંદર મૂકીએ છીએ એવી રીતે નહીં, હાથથી જ એને આપણે આવી રીતે ગોઠવી દેવાની છે. અને તમને એમ લાગશે કે આવી રીતે તો કેમની ઇડલી થશે, પણ જે વરાળથી એ ચડશે ને એમાં જ એની અંદર સરસ બાઇન્ડિંગ આવી જશે. તો આપણે આ રીતે બધી જે ઇડલી છે એને મોલ્ડની અંદર મૂકીને સેટ કરી લેવાની અને થોડું તમારે એને દબાવીને ઉપરથી પછી પ્રેસ કરી દેવાનું. અને એવું લાગે કે હાથમાં જો વધારે તમારા ચોંટે છે તો તમારે હાથને તેલવાળો અથવા સહેજ પાણીવાળો કરી લેવાનો, એટલે હાથમાં બિલકુલ જ નહીં ચોંટે.
હવે જે સ્ટીમર હતું એને મેં ગરમ કરવા મૂકી દીધું હતું. તમે જો એમ જ પાણી ગરમ કરો ને તો એની અંદર પાણી ગરમ થાય ને એટલે એના એટલે જે સ્ટ્રેન ધાગા હોતા હોય છે ને ક્ષારના એ આવે, તો એવું ના થાય એટલા માટે એની અંદર લીંબુ એડ કરી દેવાનું, તો તમારું જે સ્ટીમર છે એકદમ સરસ ચોખ્ખું રહેશે. એક પ્લેટ મૂકી દીધી અને મેં બીજી પ્લેટ મૂકી તો એની અંદર ફક્ત ત્રણ જ ઇડલી આવી. તો બસ હવે આપણે એને ઢાંકણ ઢાંકી પંદર મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર સ્ટીમ કરવાની છે. પંદર મિનિટ પછી આપણે ચેક કરીશું તો આપણી ઇડલી છે તૈયાર થઈ ગઈ છે અને એકદમ સરસ એમાં બાઇન્ડિંગ પણ આવી જશે. તો કાઢ્યા પછી આપણે એને થોડી વાર માટે ઠંડી કરવાની છે, તરત ગરમ ગરમ એને નથી કાઢવાની. તો બંને પ્લેટને આપણે સ્ટીમરમાંથી કાઢી લઈએ અને બહાર રહેવા દઈએ, થોડી વાર ઠંડી કરી લઈએ. અને પછી જ્યારે તમે ઠંડી થઈ જાય અને પછી તમારે ઇડલી કાઢવી હોય તો આ રીતે તમે પ્રેસ કરશો તો બસ ઇઝીલી ઇડલી તમારી બહાર આવી જશે. હું તમને થોડો નજીકથી પણ એનો વ્યૂ બતાવું તો તમને આઈડિયા આવશે કે આપણી જે ઇડલી છે એ કેટલી સરસ તૈયાર થઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી ઇડલી બનીને તૈયાર છે. તો હવે તમે જ્યારે પણ તમારે ઝટપટથી કંઈ એવું ખાવાનું બનાવવું હોય જે હેલ્ધી હોય તો આ ઇડલીની રેસીપીને તમે ચોક્કસ ટ્રાય કરો. તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવો. આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરો અને જો રેસીપીનો વીડિયો પસંદ આવ્યો છે તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને વધુમાં વધુ શેર કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.